Vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં જે સોસાયટીઓ આવેલી છે, આ સોસાયટીઓમાં ડોર ટુ ડોર કચરા કલેક્શનના વાહનો જોવા નથી મળતા. અહીંના લોકો હેરાન થઈ રહ્યા છે, તેમની વેદના સાંભળનારું કોઈ નથી અને તેવામાં સામાજિક કાર્યકર કમલેશ પરમારે રોષ વ્યક્ત કર્યો છે કામગીરી સામે. અને જે રીતે શહેરમાં ગંદકી ફેલાઈ રહી છે, કચરાની ગાડીઓ અવેલેબલ હોવા છતાં પણ તેને ઉપયોગમાં લેવામાં નથી આવતી, તેને લઈને સામાજિક કાર્યકર દ્વારા જણાવવામાં આવ્યું કે કોન્ટ્રાક્ટર દ્વારા નવીન વ્હીકલ ખરીદવામાં આવ્યા છે. આ નવીન વ્હીકલ જે ખરીદી તો કરી લેવામાં આવ્યા છે, પરંતુ આ વાહનો ધૂળ ખાઈ રહ્યા છે. કેટલાક વાહનો તો એવા છે કે જેને નવીન ખરીદવામાં આવ્યા હોય પરંતુ ધૂળ ખાઈ રહ્યા હોય, તેના પર ઘોબા પડી ગયા છે. આ વાહનોનો ઉપયોગ નથી થતો. એક તરફ Vadodara શહેરમાં લોકો હેરાન થઈ રહ્યા હોય અને બીજી તરફ આ વાહનો ધૂળ ખાતા હોય, તેને કામગીરીમાં લેવામાં ન આવતા હોય, ત્યારે આવા કોન્ટ્રાક્ટરો સામે પાલિકાએ કાર્યવાહી કરવી જોઈએ, તેઓને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી રજૂઆત, તેવો રોષ સામાજિક કાર્યકર કમલેશ પરમારે વ્યક્ત કર્યો છે. ચોમાસાની ઋતુ ચાલી રહી છે, Vadodara શહેરના અલગ અલગ વિસ્તારોમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. એક તરફ પાણીનો ભરાવો થઈ રહ્યો હોય, બીજી તરફ આ પ્રકારની ગંદકી જોવા મળતી હોય, તેના કારણે રોગચાળો ફાટી નીકળે તેવી પણ પરિસ્થિતિ અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહી છે. તેવામાં આ ધૂળ ખાઈ રહેલી ગાડીઓનો ઉપયોગ કરવામાં આવે તેવી રજૂઆત સામાજિક કાર્યકરે કરી છે.
Vadodara શહેરમાં આવેલ જે સંજયનગર આવાસ યોજના જે હતી, આવાસ જે ઘર બનાવવાના હતા, એ જ જગ્યા ઉપર હાલમાં અમે જાત તપાસ કરતા જોવા મળ્યું કે અસંખ્ય પ્રમાણની અંદર ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીઓ, જે નવીન ગાડીઓ હાલમાં ખસ્તા હાલતમાં છે. સાથે જે કહેવાય છે કે આ વિસ્તારના લોકો હાલમાં રોજે રોજ અહીંયા ગાડીથી ફરિયાદ કરી રહ્યા છે કે અમારા વિસ્તારની અંદર જે ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીઓ આવી જોઈએ, પરંતુ આવતી નથી. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે Vadodara શહેરનો વિકાસ રૂંધાયો હોય તેવું જોવા મળી રહ્યું છે. સાથે સાથે હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે Vadodara શહેરની વાત કરીએ તો Vadodara શહેર સ્વચ્છતાના ક્રમાંકે પણ આજે પાછળ છે. એનું મુખ્ય કારણ એ છે કે આજે એક એક દોઢ દોઢ મહિનાથી જે આ ડોર ટુ ડોર કચરા કલેક્શનની નવી ગાડીઓ છે, આ નવી ગાડીઓ કેમ વિસ્તારોમાં મોકલવામાં નથી આવતી, આ સમજાતું નથી. એટલે ખાસ કરીને અમારી માંગણીને અમારી રજૂઆત એક જ છે કે Vadodara શહેરની અંદર સ્વચ્છ Vadodara, સુંદર Vadodara ની વાતો થતી હોય ત્યારે ખાસ કરીને Vadodara શહેરના હિત માટે અને Vadodara શહેરના જવાબદાર વ્યક્તિઓ તરફથી એ આ જે તમામ ગાડીઓ છે, આ વહેલામાં વહેલી તકે ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીઓ તમામ વિસ્તારોમાં ચાલુ કરવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે.